પરિવારને લાખ લાખ સલામ છે યાર, કારણ કે સારું કામ કરવું ને એ મરદ માણાનું કામ છે. તમે જોજો, આ ઘણીવાર હું મારા ડાયરામાં કહું, કરોડો રૂપિયાની ઘોળ થતી હોય ને સરકાર, એટલે અમુક અમુક ખહુરિયા ખૂણામાં બેઠ બેઠા વાતો કરી, એકચ્યુઅલી 2 નંબરના પૈસા છે, તું ઉડાડી દે 10 નંબરના, તારામાં ત્રેવડ હોય તો. એમાં આવી મોટી કથાના મંડપ કરો, આવી મોટી કથાના આયોજન કરો, તો એમાંય ઘણા કેવા વાળા કે એકચ્યુઅલી બધા 2 નંબરના, તો તું તારે 3 નંબરના, 4 નંબરના, 5 નંબરના, 7 નંબરના પૈસા હોય તો વાપરને સારા કામમાં. પણ જેના હૈયા વજરના હોય ને એ વાપરી શકે. બાકી કરોડો રૂપિયા તો મામા સરકાર ઘણા આગળ છે, પણ કાળજા સસુદરના મોઢા જેવા છે, એનાથી થોડા આવા સારા કામ થાય યાર. જેના કાળજા વજરના હોય એ કથાયું કરી શકે, એ લાખો માણસને જમાડી શકે, એ હરિહરના હાકલા પડાવી શકે. અને જેનામાં મર્દાનગી ઠાઈ ઠાઈને ભરી હોય ને એ દાતારી કરી શકે. દાતારી કરવી, બીજા માટે વાપરવું, બીજા માટે સારું કામ કરવું, એ જેવા તેવાનું કામ નથી. જેવા તેવાથી થાય નહીં કીર્તિ હુંદા કામ. રાણા રગત જો નીકળે જો ચીરે જામ, ચામડીયું ચીરો તો લોહી નીકળે, બાકી લોહી એમનામ ન નીકળે. એટલે હું વખાણ કરવા માટે નહીં, પણ મૂળજીભાઈ અને માવજી બાપાના આખા પરિવારને લાખ લાખ સલામ કરું છું કે આવું જબરજસ્ત કાર્ય જેને કર્યું સાહેબ. પોતાના વડવાને, પોતાની પરંપરાના પોતાના વડવાને મોક્ષ દેવાડવા માટે, મારા વડવાને મારી હાથ પેઢીમાં નહીં, મારી 70 પેઢીમાં કોઈ એક પેઢી એવી ન હોય જેને મોક્ષ ન મળ્યો હોય. રામનો જન્મ થયો ને, રામનો જન્મ ત્યારે પિંડદાન દેવા માટે થઈ અને સરકાર ભગવાન રામ પોતાના વડવાને પિંડદાન દેવા માટે બેઠા ને ભગવાન રાઘવ, ત્યારે 71 હાથ આકાશમાંથી બહાર નીકળ્યા. તો રામને એમ થયું કે એક હાથ, બે હાથ, ત્રણ વડવા એમ બરાબર છે, 71 પેઢી અને બધાના હાથ આમ બહાર નીકળ્યા પિંડદાન લેવા માટે. ત્યારે કોઈ રામને કીધું કે રામ, આ 71 71 પેઢી વાટ જોઈને બેઠી હતી કે અમારા પરંપરામાં, અમારા કુળમાં રામ જેવો દીકરો જન્મવાનો છે, એટલે એના હાથેથી અમારે પિંડદાન લેવું છે. એમ આયા માવજી બાપાને એટલી ખબર હશે કે મૂળજીભાઈ જેવા મરદ દીકરા છે કે કદાચ અમારા ધારેલા કામ અને બાપના અધૂરા કામ પૂરા કરે ને એ દીકરો યાર. બાપના અધૂરા કામ હોય અને અધૂરા કામ બાપના સપના જે અધૂરા હોય એ સપના જે પૂરા કરે ને એ જ સરકાર દીકરો કહેવાય. જ્ઞાતિ ગમે હોય, એક જ્ઞાતિની વાત નથી કરતો, બાપના અધૂરા કામ પૂરા કરે, હારા કામ હો. પછી ધાડું પાડવા જવાનું હોય, ચોરી કરવાની બાકી રહી ગયું એ કામ નહીં, હારા કામ બાપના અધૂરા પૂરા કરે એ જ દીકરો છે. અને હું ઘણી વાર કહું છું કે માં માં છે, માને સલામ છે મારી, પણ જેટલું માનું બલિદાન છે એટલું જ સામે બાપનું બલિદાન છે. કોક દીક બાપની પીડાને ઓળખતા શીખી જાજો યાર. હા, માને મારા લાખ લાખ સલામ છે. હું એમ નથી કહેતો કે માનું બલિદાન કે માનો, માં છે દીકરા માટે, દીકરીઓ માટે માં પોતાનું ખોળિયું ખાલી કરી દે, પણ સામે બાપનું એટલું જ બલિદાન છે. કદાચ માં બે આહુડા પાડતી હશે તો બાપ બે આહુડા પીતો હશે અને પાડ્યા નહીં હોય ને આહુડા પીધા હશે, બાકી દીકરા દીકરી માટે બાપનું એવું જ બલિદાન હોય છે. અને મા અને બાપના બે બલિદાન જ્યારે ભેળા થાય તો એવા પરાક્રમી દીકરા જન્મે કે જગતના અને પોતાના પરિવારના કે બીજાના હિત માટે હારા હારા કામ કરે ને એવા દીકરા તો જન્મે. અને મને કહેવામાં આવ્યું, આ જે પણ પૈસા આવવાના છે બધા એક ધાર્મિક કાર્યમાં વપરાવાના છે, એટલે મારે આગળ ઉપર પ્રસંગો પણ કહેવા છે, હજી ગીતો પણ ગાવા છે, પણ મને એક બે લોકગીતની યાદી થઈ એટલે.
રૂખડ બાવા તું હળવો હળવો હાલજો, રૂખડ બાવા તું. આયા બધાય બેઠા એને વિનંતી, મને ગૌરવ એ વાતનું છે સરકાર કે આ હિન્દુ ધર્મને ટકાવવા માટે થઈ અને ખારવા મૂછની માથે તાવ દઈને ઊભા છે. આયા આ શિવાજીની વાત કરો તોય પાણી ચડે, રાણા પ્રતાપની વાત કરો તોય પાણી ચડે, અને સાહેબ આ ભગતસિંહ રાજ્યગુરુની વાત કરો તોય પાણી ચડે એવા છે. અને મને એ પણ કીધું કે પોતાના દીકરાથી વધારે કોઈના ઉપર જો ભરોસો મૂકતા હોય તો એ ટંડેલ છે કે જેના ઉપર એ ભરોસો મૂકી દેતા હોય છે. સાહેબ કરોડો રૂપિયાનો માલ હોય અને દરિયો ખેડવા માટે જ્યારે નીકળી જાય ત્યારે એના ઉપર કરોડોનો માલ હોય તો ભરોસો મૂકી દે કે એમાં ફેર ન પડે. અને હું તો એમ કહું છું કે આ ખમીરવંતા ખારવા છે, ભરોસો મૂકી દો તો તમારો ભરોસો તૂટે તો જગતમાં ખારવાને કોઈ ઓળખે નહીં, ભરોસો તૂટવા ન દે યાર. આયા તો પ્રેમ જીત્યા છે, વિશ્વાસ જીત્યા છે. હું ઘણી વાર કહું છું, લાયક બનવા માટે માણસને મહેનત કરવી પડે. ઉંમર લાયક તો ખાટલામાં પડ્યા હોય તો થઈ જાવ, તોય 60ના 65, 65ના 70 વર્ષ થઈ જાય. પણ તમારે લાયક બનવું હોય ને તો તમારે મહેનત કરવી પડે. લાયક બનવા માટે ઉંમર લાયક તો ખાટલામાં થઈ જવાય. ત્યારે મને યાદ આવે અને બે હાથ ઊંચા કરી અને સાહેબ ઊંચો ગઢ ગિરનાર વાદળથી વાતું કરે, ઓલો મરતા રાખ અંગાર. આજ આખું જુનાગઢ છે, ગિરનાર છે, જ્યાં ગુરુ દત્ત મહારાજ બેઠા છે. આદેશ આદેશ કરીને જ્યાં નાના નાના ધૂણા ધકે છે, એ બે કડી મારી ગાવી છે. બધાયના વિડીયો વાળા તમારો કેમેરો ફેરવજો. આપણા સનાતન ધર્મનો જ્યાં ધૂણો ધકે છે ગિરનારની પવિત્ર ગોદમાં, ત્યારે મને યાદ આવે દત્ત મહારાજને યાદ કરતા, રૂખડ બાવા તું હળવો હળવો હાલજો, રૂખડ બાવા તું હળવો. આ અમુક અમુક ને હાથ ઊંચા કરવાની આળા થાય. અરે યાર હાથ ઊંચા તો કરો, આપણા સનાતન ધર્મનું આ ગીત છે રૂખડ બાવાનું યાર. મારા જે ગિરનારની ગોખમાં ભગવાન ગુરુ દત્ત મહારાજ આદેશ રૂખડ બાવા તું હળવો હળવો હાલજો, રૂખડ બાવા તું હળવો હળવો હાલજો, કરુવાને માથે રૂખડીયો જણું દિયો બોલ્યા, કરુવાને માથે રૂખડીયો જણું દિયો. યો યો જય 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 ગિરનારી, જય જય ગિરનારી. જેમ રે જણું મેં મોરલી માથે બોલો નાગજો, જેમ રે જલું મે, જેમ રે જલું મે. એ આ મારી સરકાર મામા દિયો. સુતી રાધાની દરમાં જાગી રે હોરા, હુતી રાધાની દરમાં જાગી રે હોરા, રે હોરા. જય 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 સોનબાઈ. આ દાદુભાઈ, હા ભાઈ, હા. એ હા મારું મઢડા, હા મારું મઢડા, હા. એ જાગીને ભાગીજી તો માધવને મળવા, એ જાગીને ભાગીજી તો માધવને મળવા, માધવને મળવા, ગોવિંદને ગોતવા. ત્યાં તો એ ત્યાં તો એ ત્યાં તો ઓગલી રાતી અંધારી રે હોરા, એ ત્યાં તો એ ત્યાં તો ઓગલી રાતી અંધારી રે હોરા, મારા કાનુડાએ કામણ લીધા રે હોરા, એ મારા કાનાએ કામણ લીધા રે હોરા. વગાડ. એ હા સરકારી, હા. આ બધાય સમજદાર છે એટલે મને.